વિસ્તારમાં આવેલી હરેકૃષ્ણ વિદ્યાલયે ધોરણ દસના પરિણામો ઉત્કૃષ્ટ દેખાવ કર્યા છે. ચૌદ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને અઢાર વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. આચાર્ય રોહિતભાઈ જસાણી, ટ્રસ્ટી શ્રી વિદ્યાર્થીઓને શાળા, પરિવાર, દેશનું નામ રોશન કરવા આશીર્વાદ આપ્યા. જાહેર થઈ ગયેલા ધોરણ દસના પરિણામોમાં યોગી ચોક વિસ્તારમાં આવેલી હરેકૃષ્ણ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે. શિક્ષકો તેમજ કેમ્પસ ડિરેક્ટર બાબુભાઈ સેંજલિયાના માર્ગદર્શન હેઠળ સમગ્ર વિસ્તારમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું છે. એ વન ગ્રેડની અંદર ચૌદ વિદ્યાર્થી, એ ટુ ગ્રેડની અંદર અઢાર વિદ્યાર્થીઓએ મેદાન માર્યું. આ વિદ્યાર્થીઓ શાળામાં રહી ખૂબ સરસ રીતે શિક્ષકો દ્વારા અભ્યાસ કરાવાતો હોય, પરીક્ષા લગતી સતત તેમના પર માર્ગદર્શન મળતું રહેવાને કારણે વિદ્યાર્થીઓએ ઉમદા પરિણામ પ્રાપ્ત કર્યું હતું. શાળાના આચાર્ય રોહિતભાઈ જસાણી, શાળાના ટ્રસ્ટીશ્રીઓ વિદ્યાર્થીઓને ખૂબ આગળ વધે, શાળા તેમજ પરિવાર, ભારત દેશનું ગૌરવ વધારે એવા રૂડા આશીર્વાદ આપ્યા હતા.
જે મારું નામ રોહિતભાઈ જસાણી છે. હરેકૃષ્ણ વિદ્યાલયની અંદર એઝ અ પ્રિન્સિપાલ તરીકે ફરજ નિભાવું છું. આજ રોજ ધોરણ દસ એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થવા પામ્યું છે. સમગ્ર યોગી ચોક વિસ્તારની અંદર ધોરણ દસની અંદર ખૂબ જ ઓછી સંખ્યામાં ખૂબ જ સરસ પરિણામ શાળાએ પ્રાપ્ત કર્યું છે. ધોરણ દસમાં એ વન ગ્રેડની અંદર ચૌદ વિદ્યાર્થીઓ તથા એ ટુ ગ્રેડની અંદર ઓગણીસ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. તમામ વિદ્યાર્થી મિત્રો આગળ IT ક્ષેત્રની અંદર યુપીએસસી, જીપીએસસીની એક્ઝામો ક્લિયર કરી આ દેશની સેવાની અંદર સમર્પિત થવા માગે છે. શાળા પરિવાર તેમજ દરેક શિક્ષક મિત્રોનો અથાગ પ્રયત્ન આ વિદ્યાર્થીઓને જ્વલંત સફળતાઓ પ્રાપ્ત કરાવેલી છે. તમામ વિદ્યાર્થી મિત્રો જીવનમાં ખૂબ આગળ વધે, પરિવાર તથા દેશનું નામ ખૂબ જ ગૌરવપૂર્ણ બનાવે તેવા શાળા તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ આપવામાં આવે છે.
મારું નામ પારખિયા શ્રીજી મનસુખભાઈ છે અને દસમા ધોરણમાં છન્નું પોઈન્ટ પચાસ ટકા આવ્યા છે અને નવ્વાણું પોઈન્ટ સત્યોતેર પીઆર છે.
કોને ક્રેડિટ આપશો?
અ, સ્કૂલના સર ટીચર બધા સારું ભણાવતા અને ટાઈમે એ લોકોએ રિવિઝન પણ કરાવી દીધું હતું, એટલે સારું આવ્યું.
કેટલા કેટલા કલાકના ભણતર કરતા હતા?
ભણતર તો પાંચ કલાક અહીંયા સ્કૂલે ભણાવતા, બાકી ઘરની તૈયારી અલગ હતી.
જી, હવે શું કરશો? કયા ફિલ્ડમાં જશો?
સાયન્સ લેવાનું.
રૂહાની વસોયા છે. મારે છન્નું ટકા આવ્યા છે અને પર્સન્ટેજ નવ્વાણું પોઈન્ટ ચોસઠ આવ્યા છે.
જી, કેટલા કલાકનું ભણતર કરતા હતા અને કેવી તૈયારીઓ હતી?
મારે અહીંયા સ્કૂલમાં પાંચ કલાકનું ભણતર હતા અને અમે તૈયારી ઘરે ફૂલ કરતા હતા.
જી, કેવી રીતે, કોને શ્રેય આપશો? મમ્મી પપ્પાનો શ્રેય કેટલો?
અમારા મમ્મી પપ્પાનો શ્રેય નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા છે અને સ્કૂલનો પણ સાથે તેટલો જ છે.
જી, આગળ કઈ રીતે તૈયારીઓ કરશો? કયા ડિપાર્ટમેન્ટમાં?
હું કોમર્સ ડિપાર્ટમેન્ટમાં જવા માગું છું અને એમાં હું ફૂલ મહેનત કરવા માગું છું અને રોશન કરવા માગું છું મારા મમ્મી પપ્પાના.
Bureau report, Channel Eye Witness.